જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે આજના Fulsang vaghela વ્લોગની અંદર. તો આ બાજુ તમે જોઈ શકો કેટલા જણા પેલા ભાગવાવાળા છે. તો બધા ઘર ઘરના જ છે. જો અમારા દિનોજી પણ ચાલ લેવા આવ્યા છે આ બાજુ. તો આપણે એ બાજુ જઈએ.
જય માતાજી મિત્રો, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને
હા, ઊભા તો હવે ક
અને પેલા ભાગો
સપોર્ટ કરો. અમે પીલા ભાગા.
દિનાજી, તમારે શું કેવું?
કે આ પૈસા પૈસા કોઈ નહીં કરી કો પૈસા પેલા ભાગો આ કરે છે કોઈ.
મહેનત કરો, મજૂરી કરો.
શું મજૂરી કરી?
નહીં કનુજી?
એની મજૂરી કરવાની છે કોઈ કીધા પણ કરાજી કેવું કેવું કહેજો, મજૂરી બહુ કરી નહીં કરતા, કોઈ પૈસા આલે તો મજૂરી ના કરીએ.
મજૂરી
પેલા ભાગો તો
સાડા સાડા મજૂરી કરે કોઈ મળતું નહીં,
કારણ
તો ગોળ વાપરો.
વાંધો નહીં.
અને તમારે કોઈ કેવું હવે?
હું તો બોલી ગયો બધું. લાઈક, શેર, સબસ્ક્રાઈબર
કોક બોલો લે
તો ગાઈસ, આપણે આ બાજુ હવે પીલા આપણે બે ચારા રહી જાય તો એટલા ભાજી દઈએ હવે.
કરો.
એટલી ગળા આપણે કન્ટિન્યુ વ્લોગમાં જોડાય રહો.
સરકાર જો તો રોડ બનાવવા છે, પૈસા આપતી નહીં.
તો મિત્રો વાગ્યા છે અગિયાર ને અગિયાર વાગે આપણે તમાકુના પીલા ભાગતા હતા આ ખેતરમાં, જોઈ લો તમે. તો એ પટી ગયું આપણે. તો હવે જਹਾਂ આપણે બોરી જો આ સાઈડની પોટચી બધી છે અને હવે જઈએ. પીલા તો આપણે પટી ગયા, પણ ચોક ચીલ ઉજ્યો હોય તમાકુમાં, તો હવે ખાલી ચીલ એકલો વાટવાનો રહ્યો. તો બે ચાર દાડે ચીડ આપણે ચીલ વાટી નાખશે, કારણ કે બોરી ભાગવાનું ચાલુ કરવું પડશે ને.
બોર ઉપર એક ખેતર હજુ પેન્ટિંગમાં પડ્યું છે આખું.
હા, એ રહ્યું ભાજી નાખીએ.
એ કન હજુ ભાગવાન છે. આમાં તો પતી ગયું અને આ ચીલ સમય એ તો ચારમાં હાલ વાટવાનું ચાલુ હોય, એટલે જેટલો ચારમાં વટાય એટલો વાટી દેવો ફટાફટ, ને બીજો વચ્ચે એ પછી દાંતેડેથી ફલ્લી નાખશો.
હમ
અને હાલ ચીલ વાટવાની ઉતાવળ નહીં, જેમ કે પડી અને પછી વાટવાનું છે.
હમ
એટલે વાટીને વાટ્યા પહેલાં પેલી એ નહીં કરે ને ચીલથી પછી ફેર પોગરે ને એટલા માટે.
હમ તો મિત્રો આપણે સાડા પાંચ છ વીઘા તમાકુ છે, એટલે થોડીક કોમમાં તકલીફ તો પડવાની પીલોમાં. પછી પાંચ વીઘા આપણે એડા હતા અને પેલા આમ રાયડો હતો ત્રણ સાડા ત્રણ વીઘા, એ તો રાયડાનું કામકાજ તો પતી ગયું. હવે એ કાલે ટ્રેક્ટર આવે ને તો જાહેર પૂંખવાની રહી બાકી.
હવે હવે તો
અને હવે બોરવાળા પીલા ભાગવાના અને એડા વેણવાના.
હવે તો એડા એડા ને હવે તમાકુ બસ બે.
પીલા તો પીલા તો હવે ખાસ ઓમાં આવશે નહીં, કારણ કે એક બધી એક વખત કદી ફરવું પડે તો ફરશે.
હમ
હવે બાકી એડા જ વેણવાના છે. તો મિત્રો લોગની અંદર જોડાયા રહો, આપણે જઈએ હવે બોર ઉપર. આપણે ઉપર આવી ગયા ને હવે ભેંસોને આપણે સાર બાર નાખી દઈએ. અને એક બીજું કે આપણે આગલા વીડિયો તમે જોયું છે કે આપણે પેલી ભેંસના પૈસા ભરવા ગયા હતા, તો પૈસા ભરી અને આપણે બીજી ભેંસ એક તાજી રાખીને આવ્યા હતા. અઠવાડિયા ચાર દાડાની કાચી છે વિયાવામાં, તો લગભગ એરી આજ હોજ સુધી આપણે આવી જાય. તો વીડિયો તમને બતાવી દઈએ આજ. તો જો એ હવે સાઈડ નાખીએ બે તડકે બજે. તો પોટકો લઈને આવી ગઈ કાળી. આટલી માએ લીધી હતી ને અમે પીલા પાકતા હતા, આટલી નાખા પાથરો પાથરો નહીં. બીજો તો ડોહો પૂળો નાખેલો હે, જો ખોય છે તો પેલા પાડા ખોય ને ભેંસે ખાય. અડધો છોડીને પૂળો નાખી દીધો. લે નાખ સાઈડ નાખ થોડી થોડી હેડ.
લેડીઓ પેલી
લેડીઓ પેલી પાડીને એ કના મેલી તા
નથી ખાધી. પેલી મોટી ને મેલી હતી.
એ તબે કીધું એના જોડે પડી હોય.
એ તો તબીકુ થોડી પણ નહીં ખાતી, ના ખાધું. અને આ રોડ તો કુદાય કુદાય ડોહો કે ધોકો લઈને જા, હું ના દે.
ચી કુડે તે હક હુકમ તો હક કૂદતી એના માટે સાગર
આ મોટી રહી એ. આજે પેલી પાડીઓ જ આવી છે તું તાર.
સાગર
આજે પાડીઓ નહીં ખાતી પેલો ચીડ એના ઓલે એના ઓલે ખોતરીશ પાડીઓ ઓલે.
એ તો થોડું થોડું પાડીએ નાખ બેન. બાજી કૂદે ને તો એને મારવા નહીં. એ પાડી માટે સાગરદરની બોરી ચમ લાવી છે? એ પાડીઓ માટે લાવી નાખ, ભેંસને એ સાગરદન નહીં ખવડાવવાનું,
હું પણ નહીં જતા. ડોહા કીધું પણ હું નહીં ગઈ.
મોટી મોટી પાડી કૂદતી હતી
ફેટ નહીં આવતો સાગરદન હોય તો એ સાગરદનનું કટો
ઓવે તું તો તો એવી મંડેલી કરે. ડોહો કે હું છે ડોશી જાજે ધોકો લઈને તું કે વાયરા ભરવાની ડોશી તા.
તે પા પાપડી તો અત્યારે હું પગાર લઈ આવું ને ભેંસો ઓલે લાવી દઈએ પાપડી તો, પણ આ સાગરદન તો ચમ લાવી દઈએ બે પાડીઓ ઓલે, પણ પેલી નહીં ખાતી, હારી ખાય છે.
અને લાઈ દે પાડીઓ હોય.
શું એટલે લાવી દે હેડ.
ઓવે ઓવે.
એટલે સાગરદન ખાય ને એટલે તાકાશમાં આવે, એ પાછી પડે જ નહીં.
અન્ય મારો બેટો કે ના ઈ મમ્મી કહેશો તો હતો એરો એરો બોલે જાય જાય
તે એની માં નથી ખાતી એટલે પાડીઓને ખવડાવી દીધી તું પાડી. તે અત્યારે બીજું વેતર વી અને ત્રીજું વેતર વ્યા હે. એટલે જ્યાણું પાડું હોય ને જેટલું પહેલાંથી ખોણ ખવડાવો ને એટલું મજબૂત થાય એ તાણે. દે દે હેડ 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 તારા શીલે હેડ. જો આવી ગઈ ને એના શીલે
આઈ જાય.
પેલીને લાય હવે. દે એ કોટે નાખ કે ને બાપને બેઠા હે જો ધોડી ધોડી હેડ શીલે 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 ઓય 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 આયા ઓમ હેડો હડો હડો પેલા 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 શીલે હેડો પૂળો નહીં ખાડ્યો હેડ એ રીતે તારી સાથે જા.
પૂરો ખાવો છે, પૂરો ખાવો,
હા
પૂરો ખાવો.
અન્ય બધે
બે બે ભેંસોના પેલા કોટીએ પડ્યા હતા ને એને બે બે કોટીએ બે પાડીને બધી કાઢવાની.
હા હા
પણ ઢીલો નહીં થોડોક, પેલીને તો ઢીલું છે
થોડા કાઠો થોડો રાખવો પડે.
એટલે
નહીં જુઓ.
હવે ઠંડી જતી ને એટલે બેન કાતરી નાખી એવાની.
ઓવે પેલીને જગ્યા વધારે છે, જાડો જાડો
એ તો એના હાથે ગરી જાય, જેમ
હા
ક્યાં જડી જાય.
મોટી થાય ને એમ પછી ગરી જાય.
ગરી જાય.
કેટલી તવરાઈ તાણે બે પાડીઓ તૈયાર થઈ.
હમ.
તો મિત્રો સાડા પાંચ વાગ્યા છે ને આપણે દોવા ભેંસ આવી ગયા, કારણ કે પેલી ભેંસ ભરીને ગાડી આવી જવાથી બાલિશના આજુબાજુ આવી ગઈ છે. તો એટલે કે આપણે આરી ભેંસ દોઈ લઈએ ને હમણાં પેલી ભેંસ આવશે ને એટલે આરી દોવામાં ઓછી મજા આવશે. એટલે તમે બ્લોગની અંદર જોડાયા રહેજો. હા, કાળ મેલે કોણ હેડ
તમને ના દોઈ લેવા હતા?
કોણ મેલ હેડ એ હેઠું મેલ બધું હેડ.
હા, આઈ જ્યાં લ્યો.
એટલે મોડું થાય પેલી ભેંસ ઉતારા ચાલ ગાડી આવ્યા ભેગી હવે તૈયારી એના આવતા તો દોઈ લેજે હેડ.
નકરા ગારામ ઊભી રે. હા તો હા, બધું ઉડાડ્યું.
ઓમ ફેવર એટલે એ તો હરખી ઊભી. તે ઓમ ઓમ ફરીને બેસી હવે.
આમ જો બધા લુગડા જો ગારો ગારો કર્યા.
એ તો આપણે ભેંસો વાળાને તો ગારો ને સોણ ને બધું ઉડવાનું જ. દોઈ લે હળો.
તો ગાઈસ ફાઇનલી આપણે ગાડી આવી ગઈ ભેંસની. તો આ બાજુ તમને બતાવો દો ઝૂમ કરીને, તમે જોઈ શકો. જો ગાડી આવી ગઈ, મારે ચેહરસી હેડે હોમાં લેવા. તો આપણે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. તો આપણે આ બાજુ આવે એટલે તમને ભેંસ બતાવીએ. તો ગાઈસ ફાઇનલી આપણે ભેંસ આનું દોરીને આવી. આ બાજુ તમે જોઈ શકો. અન્ય એક નહીં આવ્યા, ઈકન જો સાયકલ લઈને. તો ગાઈસ તમે જોઈ શકો આ બાજુ આપણે ભેંસ આવી જઈએ ફાઇનલી. અને આ બાજુ અમારે મહેમાન પણ આવ્યા મિલવા.
એ ભણા હોય હે, રવા દે.
ગણે હા,
મજા.
કેવું કહો, શાંતિ?
બસ આનંદ મંગલ.
બસ તાણ મેરા. હા ભાઈ.
થેલી.